સાદું પફ આપજો. ગરમા ગરમ છો,
ક્રિસ્પી હો.
લઈ લો. ક્રિસ્પી જોઈ લ્યો કાકાનું પફ.
એનામાં પંદર વર્ષ થઈ ગયા.
પંદર વર્ષથી પંદર વર્ષથી તમે કામ કરો છો? આ તમારું જ છે પોતાનું?
એ ભાડે
ભાડે દુકાન. એટલે તમારી આ બેકરી તમારી પોતાની છે ને?
પોતાની જય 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 બેકરી.
જય જય બેકરી. આ બધી વસ્તુ તમે જ બનાવો છો? તમે ખાલી વ્યુઅર જોઈ લ્યો કેટલી વસ્તુ, વેરાયટી કેટલી અવેલેબલ છે. તમે ખાલી એટલું જોઈ લો કઈ કઈ પ્રકારની કેટલી. આ બધી લાઈવ છે કાકા, તાજું જ છે બધું, ફ્રેશ
લાય લાય લાય, આજે એકદમ ફ્રેશ છે. હા, ફ્રેશ ગમે ત્યારે.
ગમે ત્યારે. પફ ક્યાં ક્યાં રાખો છો કાકા?
પંજાબી, ચાઇનીઝ, લાલ પફ બધી.
પંદર વર્ષ જૂની સંસ્થા છે ને તમારી પેઢી છે ને, પંદર વર્ષ જૂની પેઢી છે ને પફનું ને માર્કેટિંગ કરે. આની પહેલા તમારી બીજે ક્યાં દુકાન હતી કાકા?
જયશ્રી બેકરી
જયશ્રી બેકરી હતી.
જયશ્રી બેકરી ત્રણ વર્ષ આવી.
ત્રણ વર્ષ.
હા,
ઓકે, અત્યારે અહીંયા તમે કેટલા ટાઈમ થયા છો?
અહીંયા પાંચ મિનિટ આવી ગયા.
પાંચ મહિના થઈ ગયા.
નવા નવા.
આટલા જૂના કાકાનું કામકાજ છે. કાકાનો સ્વભાવ ખૂબ જ સારું છે. તમે એક ફેરી જરૂરથી ટ્રાય કરવા આવજો જય જય બેકરી. ને તમે કાકા ઓર્ડર ઉપર કામ કરો કે નહીં? ક્યાં મારે લગ્ન પ્રસંગમાં કોઈને ઓર્ડર દેવું હોય તો?
બધી બધી ગમે
ઓકે, તમને મોબાઈલ નંબર કાકા તમારા ભાઈને કહી દો ને મોબાઈલ ઉપર. ચાલો પફ ટેસ્ટ કરી અને તમને કહું પફ કેવું છે. પફ તો ખૂબ ગરમ હતું એટલે મેં કીધું પહેલા વીડિયો બનાવી લઉં પછી પફ ખાઉં. હજી આ પફ બાકી બધી જગ્યાએ પફમાં ખાલી ખાલી આ ખારી જેવું જ હોય, બટ અત્યારે આમાં જો બટરની અંદર જો આની અંદર બટેટા દેખાય જ છે. પફનું પૂરેપૂરું મસાલો આમાં ભર્યું છે. તમે એક ફેરી જોઈ લો. એના સિવાય કાકાની ઘણી બધી વેરાયટી. કાકા એના સિવાય તમે શું ફેમસ વસ્તુ શું છે તમારી?
બધી નાંગડે બ્રેડ, બધી તમામ આઈટમ, તાજી બ્રેડ, પાવ, બધી ફ્રેશ ફ્રેશ ગમે ત્યારે આપવા મળશે.
બધી વસ્તુ ફ્રેશ મળશે. તમે ખાલી એક ફેરી જોઈ લ્યો.
એકદમ ફ્રેશ મળશે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. કાકા પાસે આવવું હોય તો એડ્રેસ લખી લ્યો. આ દુકાન જે દુકાન છે એ દુકાનની તમને વાત કરું તો પ્રોપર સરદાર ચોક ટાઉન હોલની સામે. કોઈને પણ પૂછજો, મોતીબાગથી થોડાક આગળ આવશો પંદરથી વીસ મિનિટના રસ્તા ઉપર જ છે ટાઉન હોલ. ટાઉન હોલની એક્ઝેક્ટ સામે. આવવાનું ભૂલતા નહીં, જરૂરથી આવજો. જય જય. પફ ખાઈ લીધું, પફ ખૂબ જ મસ્ત હતું. હજી હું કહું છું, મેં બીજો પફ એક ટ્રાય કર્યો. મેં અત્યારે બે પફ ખાઈ લીધા છે. તમે એક ફેરી જરૂરથી આ જગ્યાએ આવજો, જય જય બેકરી, ટાઉન હોલની એક્ઝેક્ટ સામે. Thank you. Video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને હા, તુલસીભાઈની ત્યાં જરૂરથી આવજો અને મારી યાદી દેજો. Thank you.